નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી મોડાસા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપનો બિનહરીફ વિજય. મોડાસા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોરના સફળતમ માર્ગદર્શન અને પ્રયત્નોથી ભાજપ પ્રેરિત વેપારીઓએ બિનહરીફ વિજય મેળવ્યો છે. આ ચૂંટણીમાં ભાજપ સમર્થિત ઉમેદવારો તરીકે પટેલ રાકેશકુમાર મગનલાલ, દદાલિયાવાડા મોહમ્મદ યુનુસ અહેમદભાઈ, શાહ ચિરાગ કુમાર અશોકભાઈ અને શાહ નરેન્દ્રકુમાર હીરાલાલ વિજયી બન્યા છે. ભાજપના આ વિજયથી કાર્યકરો અને સમર્થકોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. જિલ્લા ભાજપ દ્વારા વિજેતાઓને અભિનંદન પાઠવવામાં આવ્યા. રાકેશભાઈ પટેલ સતત પાંચમી ટર્મમાં વિજેતા થઈ એક ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. ભીષ્મ પિતા સહ રાકેશભાઈ પટેલ સહકારી ક્ષેત્રમાં પોતાની આગવી છાપ ધરાવે છે.